યુકેના વિશ્વ પ્રસિદ્ધ બ્રિટિશ મ્યુઝિયમ દ્વારા બીએપીએસ સંસ્થાની સહભાગિતા સાથે ખુલ્લું મુકાયું ભારતના પવિત્ર કલા વારસા વિશે ભવ્ય પ્રદર્શન. એન્શિયન્ટ ઇન્ડિયા લિવિંગ ટ્રેડિશન શીર્ષક સાથે શરૂ થયેલા આ પ્રદર્શનમાં 2000 વર્ષો પહેલાંના પ્રાચીન ભારતના હિન્દુ, જૈન તથા બુદ્ધ ધર્મોના પવિત્ર કલા વારસાને રજૂ કરાયો છે. આ પ્રદર્શનમાં લંડનના પ્રખ્યાત બીએપીએસ સ્વામિનારાયણ મંદિરનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે. તારીખ 19/5/2025ના રોજ યોજાયેલા આ મ્યુઝિયમના ઉદ્ઘાટન પ્રસંગે બીએપીએસ સંસ્થાના સ્વયંસેવકોએ વિશ્વ કલ્યાણની ભાવનાઓ સાથે વૈશ્વિક શાંતિ અને સંવાદિતા માટેની પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે કરેલી પ્રાર્થના રજૂ કરી. બ્રિટિશ મ્યુઝિયમના ટ્રસ્ટીશ્રીઓએ આ પ્રસંગે આ મ્યુઝિયમના નિર્માણમાં બીએપીએસ સંસ્થાનો ખાસ આભાર પ્રગટ કર્યો. ભારતના ભવ્ય સાંસ્કૃતિક વારસાનું દર્શન કરાવતા પ્રાચીન ભારતના 180 જેટલા શિલ્પો અને ચિત્રો દ્વારા આ નૂતન પ્રદર્શન લાખો મુલાકાતીઓને ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક પરંપરાનું દર્શન કરાવશે.